ને વાડીએ પડી ગયો છે જોરદાર વરસાદ. ને કાલનો વરસાદ બહુ છે અને આજે આપણે આવ્યા છીએ વાડીએ. તો બધા મિત્રો કેમ છો? મજામાં? તમારે ત્યાં વરસાદ કેવો છે તે કોમેન્ટમાં જણાવજો. જો તો વાડીનો થોડોક નજારો આપણે લઈ લઈએ. જો એક બાજુ કપાસ છે, એક બાજુ ડુંગળી છે અને આપણે તો બેસી ગયા છીએ બગીચામાં સાંયે, તડકો પણ છે. જો આપણી ઊભી છે ડુંગળી. કાલે વરસાદ જોરદાર હતો અને પાણી ઘણું બધું નદીમાં આવી ગયું છે અને આપણે આજે આવી ગયા છીએ વાડી. જો રાજકોટ જિલ્લાનું ગામ પાંભરીટાળા, તાલુકો લોધિકો, જિલ્લો રાજકોટ. અને વરસાદની જોરદાર એન્ટ્રી કાલે અને આજે પણ આદર થઈ ગયો છે વરસાદનો. તો તમારે ત્યાં કેવો વરસાદ છે તે બધા કોમેન્ટમાં જણાવજો. જો મિત્રો, ખૂબ સરસ એવો વાડીનો નજારો છે અને આપણે વાડી આવી ગયા છીએ, પણ તડકો છે જાજો બહુ. તો બધા મિત્રો કોમેન્ટમાં જણાવજો તમારે ત્યાં વરસાદ કેવો છે, નદીમાં કેવું પાણી આવ્યું છે. અમારે તો ડેમ ભરાઈ ગયો છે.
અને આપણે એક હમણાં સોંગ નવું બનાવ્યું છે, તો યુટ્યુબમાં રિલે થવાનું છે થોડાક ટાઈમમાં, તો બધા મિત્રો પ્રેમથી વધાવજો. અને એક થોડીક રીલ બનાવી છે એ તો મેકી છે, તો આપ બધાએ જોઈ છે. હે કાનજી કાળા મોરલી વાળા ગાયો ના ગોવાળ, હે કાનજી કાળા મોરલી વાળા ગાયો ના ગોવાળ. જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો આપણી વાડી આવી ગયા છે અને સરસ મજાની ડુંગળી છે. અહીંયા બગીચામાં બકાલું આવ્યું છે અને બગીચો ઊભો છે સરસ મજાનો. હે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે કરશે, હે તારો લાખોમાં પગાર, હે તારી રણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. તો મિત્રો, આપણી આઈડીમાં જેને જેને સબસ્ક્રાઈબ નથી કરી તે બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ને કોમેન્ટ જરૂરથી કરજો. હે માં તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે, હે ઓરતા હતા મનના મારી માએ પૂરા કર્યા છે. માં તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે. તો મિત્રો, ક્યાંથી લાવે છો અને ક્યાંથી જોઈ રહ્યા છો વિડીયો તે કોમેન્ટમાં જણાવજો. તમારું ગામનું નામ, રાજકોટથી જોઈ રહ્યા હો તો ગામનું નામ લખીને મોકલજો, ક્યાં જિલ્લામાં છો. હે વારી જાવું રે મલ્હારી રે, મેવારી જાવું રે, મલ્હારી જાવું રે. હે મારા સદગુરુ, મારા હરિગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે. મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે. હે વારી જાવું રે, મલ્હારી જાવું રે. મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે.
ભજન ગા પીરજીના પંથમાં. દેવજી.
હે પીરજીના પંથ મારે ભક્તો અપાર છે. હે પીરજીના પંથ મારે ભક્તો અપાર છે. એ હરજી ભાટી પંથમાં ને હરભુજી પંથમાં, એ હરજી ભાટી પંથમાં ને હરભુજી પંથમાં, પંથમાં સતી ડાલીબાઈ પીરજીના પંથમાં. હે પંથમાં સતી ડાલીબાઈ પીરજીના પંથમાં.